હાલો, અવાજ કરજો થોડો, અવાજ અવાજ ખોલો.
અવાજ ખોલો, અવાજ ખોલો.
હેલો.
હા, મારો રાધનપુર. હા, વાહ ભાઈ વાહ, રાધનપુરના બંકા એટલે ખરેખર કઈ ના તમે અમારી વાટ જોઈ રહ્યા છો. આવો આવો બફારો છે બરોબરનો, આવો તાપ છે, આવી ગરમી, તો તમે અમારી અમારી વાટ જોઈ રહ્યા છો એટલે હજ કહેવાય એમ. અને અમારા માટે આ રીત મોટું છે, બીજું કોઈ નહીં. હા, અને જે તમે અમને સપોર્ટ કરો છો ને એ રીત ભાઈ. હવે એક વાત કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? જબરદસ્ત કહેવાય યાર. પછી તમને એક તો ખબર જ હશે કે હરીફાના કાકો શું કહેતા? વાહ ભાઈ વાહ, એવું નહીં, રાધનપુરની એક જ રાય અને હરીફાની. વાહ ભાઈ વાહ, હા મારા રાધનપુરના બંકાઓ. ખરેખર ઘેર ઘેર બધા વિખરેલા વાઘ. રાધનપુરનું નામ ઘણું વાપર્યું હો ભાઈ. હા, બધી રીતે પૂરા મારવડ જાય એમ, એ કોઈ ના મિલી એમ. હા, તળિયા ઝાપટ પૂરું. શું કેવું? તાણી પછી હવે ભાઈ ચાહકો છે, ઉભા રહ્યા દો એને, બરાબર છે. આપણે ચો કઈ પાંચ છ કલાક ઉભું રહી રહ્યું છે નહીં, કોઈ પાંચ છ કલાક ઊભું થઈ રહેવું નહીં એમ. શું કેવું? હા, અને આ તો યાર એનો પ્રેમ કહેવાય. હા, એનાથી તો અમી છે. શું કેવું? એના ખુદ અત્યારે નેચે ઉભા છે અને અમને આધાર ઉભા રાખ્યા છે, એટલે આ એનો પ્રેમ કહેવાય યાર. હા, હવે એ કહો કે હરીફાની ચા કને કને લઈ જવાની છે? એવું?
ખરેખર તમારો આવો સપોર્ટ હશે ને તો એમ કે બધી સફળતામાં અમે છે ને સફળ થઈ જાવ એમ. હા, સાચું ખોટું? હવે રાધનપુરમાં બંકો આવ્યો છે, બરાબર? એટલે આપણે એક રીલ બનાવીએ. બોલવાનું કેવું ખબર છે? હું કહેયો કે રાધનપુરમાં કોણ આવ્યો?
નેચા બેહો ને યાર, નેચા બેહો ને તો રીલ તો બનાવે.
એક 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 મિનિટ, ભલે ના ભલે ના ભલે ના.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં, હાલે.